સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા યુવકની લાશ મળી આવી છે. હાલ તો પોલીસે યુવકના લાશને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડ્યો છે. બીજી તરફ મૃતકના પરિવારજનોએ લૂંટના ઈરાદે હત્યા થઈ હોવાનો આક્ષેપ કરી રહ્યો છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ મૂળ ઓડિશાનો વતની પિન્ટુ દેવરાજભાઈ નાયક પાંડેસરા વિસ્તારમાં રહેતો હતો. પિન્ટુ પાણીના ટેન્કરમાં કામ કરતો હતો, જેની આજે લાશ મળી આવતા પોલીસે મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી આગળની તપાસ હાથ ધરી છે. બીજી તરફ મૃતકના ભાઈ રવિએ જણાવ્યું હતું કે મારો ભાઈ ગઈકાલે રાત્રે જમીને કંપનીની સામે જ સૂઈ ગયો હતો. બે દિવસ પહેલા જ તેનો પગાર થયો હતો. ગઈકાલે તેની સાથે વાતચીત પણ થઈ હતી, જેમાં તેણે કહ્યું હતું કે તેને પેટમાં દુખે છે, જે બાદ આજે તેની લાશ મળી આવી છે. પિન્ટુના શરીર પર ઈજાના નિશાન પણ મળી આવ્યા હતા. આથી અમને આશંકા છે કે લૂંટના ઈરાદે તેની હત્યા કરવામાં આવી છે. જોતા રહો Surat crime news, director Jayashree Darbar સાથે.